અને ત્યારે દીવો પ્રગટ થઈને નીકળતો આ એનું અનેરું જૂનું મહત્વ છે ખાસ ના કરીને આજના દિવસે નોમના દિવસે માંડો નાખે સવારમાં સવાર કાલ સાંજે ચાર વાગે પ્રસાદ ચાલુ થાય પ્રસાદી લાપસી નું જ મહત્વ છે બાકી ગામજનો શાક કે જે કંઈ ખાવું હોય એ બધાને ઘરેથી લઈને આવે છે એ એટલા ભાવથી થાળી વાટકો ગ્લાસ સહિત બધું લઈને આવે છે પણ અનેરું મહત્વ એટલું છે ગામના આગે કોઈ પણ ધંધો કરતા હોય આજની તારીખે થઈને રજા રાખીને વાડલા આવી જાય છે બેન દીકરીઓ પણ હાજર આપે છે મારું નામ કેશકતેશ રિલેવ છે હું વાડલા ગામનો એક રહેસુ અમારા ગામમાં વર્ષોથી ગામ દેવી માતરીમાનું મંદિર છે ત્યાં કણે ઘણા બધા વર્ષોથી મંદિર છે એક સમયે વડ પણ હતો જે છેક લક્તરથી દૂરથી દેખાતો હતો અહીંયા ગામના ગ્રામજનો અહીંયા માતરીમાને ગામ દેવી તરીકે પૂજે છે માતરી માતાજીના પરચાનો એટલો કોઈ પાર નથી કે એને વર્ણવી શકાય વર્ષોથી એક નવ નિમિતે માતા દર વર્ષે નવરામ માંડવો હોય છે અને દેશરા તેનો એક નવી સ્થાપના બાદ તેનો પાવન પર્વ તરીકે ઉજવવામાં આવે છે જેમાં કલાકારો દ્વારા પણ પ્રોગ્રામને ભવ્યથી ભવ્ય બનાવવામાં આવે છે ગ્રામજન્નનો ધનની એવી આશા છે કે એને કોઈ વર્ણન ન કરી શકે તમે જે માંગો એ અહીંયા પૂરું પુરવાર કરી આપે અહીંયા આપણે નવા ભુવા હીરાભા જ્યારે બેઠા વિરાભાજી ભુવા તરીકે સ્થાપના ભુવા તરીકે જ્યારે એમને પદ ધારણ કર્યું ને ત્યારે આપણે જૂનું મંદિર હતું તેમના ભુવા થઈ ગયા બાદ નવા મંદિરના જીર્ણોદ્વારમાં આપણા બલવાનભાઈ ડોડિયાના મુખ્ય હા હા કહેવાય જેમણે ગામને સલાહ આપી કે આપણે મંદિર બનાવવું છે આવું અને એમના દ્વારા એક પ્રયત્ન થઈ ગયા ગામે એવું મંદિર ઊભું કર્યું એકાદ કરોડ રૂપિયા જેટલો ખર્ચો થઈ ગયો હતો ત્રણ દિવસ પ્રતિષ્ઠાપણ મહોત્સવ ઉગ્યો હતો સર્વ ગ્રામજનોને ગામ ધમાડ બે પ્રસાદી આયોજન રાખેલું ભવ્ય ભવ્ય ગામે પણ એવો સહકાર આપ્યો હતો કે એની કોઈ સીમા નથી જે વિચારી પણ ન શકાય અને જેઠ મહિનામાં પેલો અને રવિવાર હોય ત્યારે વર્ષોથી એક તો રાખવામાં આવે છે જે ખેડૂતો હોય તે કોઈ પણ જાતનું કામ કરતા નથી એવી બધી અહીંયા પરંપરાગત જૂની ચાલુ છે અને ગ્રામજનોની આશા એ આસ્થા આસ્થાનું વર્ણન ન કરી શકાય એટલા બધા માતાજી પરચા પડચા હૈ